અને પુનર્નિર્માણ. સાતસો પચીસ ઈસવી, સિંધના મુસ્લિમ સુબેદાર અલ જુનૈદે પ્રથમ વખત મંદિરને તોડ્યું. આઠસો પંદર ઈસવી, પ્રતિહાર રાજા નાગભટ્ટે તેનું પુનર્નિર્માણ કરાવ્યું. એક હજાર ચોવીસથી પચીસ ઈસવી, મહેમૂદ ગઝનવીએ મંદિર પર આક્રમણ કરીને તેને લૂંટ્યું અને તોડી નાખ્યું. કહેવાય છે કે તેણે લગભગ બે કરોડ દિનારની સંપત્તિ લૂંટી હતી. ત્યારબાદ ગુજરાતના રાજા ભીમદેવ અને માળવાના રાજા ભોજે તેનું પુનર્નિર્માણ કરાવ્યું. બારસો સત્તાણું ઈસવી, અલાઉદ્દીન ખિલજીના સેનાપતિ નુસરત ખાને ગુજરાત પર આક્રમણ કરીને મંદિરને ફરીથી તોડ્યું. તેરસો પંચાણું ઈસવી, ગુજરાતના સુલતાન મુઝફ્ફર શાહે મંદિરને ફરીથી તોડ્યું. સત્તરસો છ ઈસવી, મુઘલ શાસક ઔરંગઝેબે પણ આ મંદિરને તોડવાનો આદેશ આપ્યો હતો. આઝાદી પછી પુનર્નિર્માણ. ભારતની આઝાદી પછી સરદાર વલ્લભભાઈ પટેલે આ મંદિરનું ફરીથી નિર્માણ કરવાનો સંકલ્પ લીધો. વર્તમાન મંદિરનું નિર્માણ ઓગણીસો પચાસમાં શરૂ થયું અને એક ડિસેમ્બર ઓગણીસો પંચાણુંના રોજ તે સંપૂર્ણ રીતે તૈયાર થયું. અગિયાર મે ઓગણીસો એકાવનના રોજ ભારતના તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે મંદિરમાં જ્યોતિર્લિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આમ, સોમનાથ મંદિરનો ઇતિહાસ અનેક ચડાવ ઉતારથી ભરેલો છે, જે અનેક આક્રમણો છતાં પણ અડીખમ ઊભું છે અને કરોડો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે.